તો જય માતાજી મિત્રો, આપણે નવો એક્સપેરિમેન્ટ લઈને વીઆઈ છે અને આજનો એક્સપેરિમેન્ટ છે આપણે આ ફુગા રે. તો આપણે આ ફુગાને આ સ્પ્લેન્ડર મોટરસાયકલના સાયલેન્સરને આપણે બાંધી દઈશું, પછી જોઈશું કે કેટલી હવા ભરાય છે. આપણી પાસે બે ફુગા છે, આપણે એક આ હવા ભરીને ચેક કરશું ને એક ફુગો હવા ભરીને ઉડાડશું, ઉડે કે નહીં ઉડતો. તો હાલો એના માટે આપણે વિડીયો ચાલુ કરીએ, પણ પહેલાં સબસ્ક્રાઈબ કરી નાખજો એટલે આવા નવા વિડીયો મળતા રહે. તો મિત્રો એના માટે અમે એક આ સેલો ટેપ લઈ લીધી અને સેલો ટેપને વાયર ટેપને વીંટી દઈશું. પછી એના માટે આપણે ફુગો વીંટી દઈશું. એટલે આ વીંટા. તો મિત્રો આપણે આ રીતે આ ફુગાનામાં વીંટી દીધો. આના ઉપર આપણે હજી એક સેલો ટેપ મારી દઈશું એટલે કે ફુગો રહ્યો નહીં, નીકળે નહીં. કમ્પ્લીટ. તો આ આજનો આપણો જુગાડ તૈયાર થઈ ગયો છે. અને હવે આપણે આમાં સ્લેપ મારીને ચાલુ કરીને જોઈશું કે કેટલો ગેસ એટલે કે કેટલી હવા ભરાય છે. તો એના માટે આપણે ચાલુ કરશું બાઇક. તો મિત્રો તમે જોઈ શકો છો આપણે આજે ફુગો રહ્યો એ હેરો હેરો ફૂલાતો જાય છે. હજી આપણે આને થોડુંક લીવર વધારશું, કેટલી હવા ભરાય. તો તમે જોયું ને મિત્રો, હવે આપણે આમાં થોડીક જ હવા ભરાય. જોયું આપણે આગળનો ફુગો એટલો બધો ફૂલાણો નતો ને હવે આપણી પાસે પાંચ વાળો ફુગો ને હવે આપણે આ જોઈશું પાંચ વાળો ફુગો કેટલો ફૂલાય. તો એને આપણે કાંઈ કાંઈ ચેક કરીએ. હાલો હવે આપણો જે આ જુગાડ છે એ તૈયાર થઈ ગયો. આપણે પાછું મોટરસાયકલ ચાલુ કરીને પાંચ વાળો ફુગો જોઈશું કેટલો ફૂલાય. એના માટે આપણે તો મિત્રો તમે જોયું ને પાંચ વાળો ફુગો એટલો બધો ફૂલાણો નહીં. હવે આપણે હજી આપણી પાસે એક ફુગો છે ને આ ફુગામાં આપણે હવા ભરીને ઉડાડશું. એટલે કે આપણે જોઈએ આ સાયલેન્સર અંદરથી આવી હવા આવે કે ગેસ આવે, તો એના માટે આપણે હવે આ ફુગાની હવા ભરીને ઉડાડશું. મિત્રો તમે જોવો છો આપણે એક આ બીજા ફુગાને ફિટ કરી નાખ્યો અને હવે આપણે મોટરસાયકલ ચાલુ કરીને જોઈશું કે આમાં કેટલી હવા ભરાય. આની હવા ભરીને આપણે ફુગો ઉડાડશું. મિત્રો જોવો છો આપણી પાસે આમાં જે ગેસ આવે અંદરની મોટરસાયકલમાંથી બહાર નીકળે ગેસ આમાં ભરી દીધી અને હવે આપણા ફુગો ઉડાડશું. ઉડે છે કે નથી ઉડતો.
મારા ખ્યાલથી આ ઉડે નહીં, આમાં હવા જ આવે. બધા ઘણા લોકો એમ કહે છે કે મોટરસાયકલના સાયલેન્સરમાં જે આવે એ હવા ન આવે, એ ગેસ આવે. તો આ વિડીયોમાં આપણને ખબર પડી જાય કે એમાં હવા જ આવે અને હાવ નોર્મલ જ હવા આવે, બીજું કાંઈ આવે નહીં. તો આજનો અમારો વિડીયો આવો હતો. તમને સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો. નવા નવા વિડીયો અમારી ચેનલમાં મળતા રહેશે. જય માતાજી.